જય ભારત મિત્રો. કેમેસ્ટ્રીની અંદર લાસ્ટ ટાઈમ આપણે શું જોતા હતા? ફિઝિકલ પ્રોપર્ટી જોતા. કેમેસ્ટ્રીની અંદર ફિઝિકલ પ્રોપર્ટી જોતા હતા અને ફિઝિકલ પ્રોપર્ટી આપણે કોની જોતા હતા? તો એક આપણે પિરિયોડિક ટેબલ બનાવેલું હતું અને પિરિયોડિક ટેબલમાં આપણે અલગ અલગ તત્વોને મૂક્યા હતા અને એનું ફરીથી આપણે વર્ગીકરણ કરેલું હતું. S block, D block, F block અને P block. S, P, D, F એમ ચાર બ્લોકની અંદર આપણે એને ડિવિઝન કરેલું હતું. અને એ ડિવિઝન કર્યા પછી આપણે એવું જોતા હતા કે ગમે તે એક બ્લોક, ગમે તે એક કોષ આવર્ત અને કોલમ અથવા તો રો અને કોલમ, સમૂહ જે કયો તે બધાના અલગ અલગ ઊભી વસ્તુ હોય એને કહેવાશે સ્તંભ ગુજરાતીની અંદર, અથવા તો કહેવાશે સમૂહ, અથવા તો કહેવાશે કોલમ. અને આડી લાઈન હશે જે આવર્ત કોષ્ટકની અંદર એને કહેવાશે આવર્ત અથવા તો રો. તો એની અંદર આપણે કેવી રીતના કેમિકલ પ્રોપર્ટીમાં અથવા ફિઝિકલ પ્રોપર્ટીમાં ચેન્જ આવે છે તે સ્ટાર્ટ કર્યું હતું. એની સૌથી પહેલાં આપણે એટોમિક રેડિયસ વિશે જોયેલું હતું. તો એટોમિક રેડિયસમાં શું છે? તો એટોમિક રેડિયસમાં આપણે એવું જોયેલું હતું કે જેવી રીતના lithium, barium, boron, carbon, nitrogen, oxygen. તો લિથિયમ ક્યાં છે આપણે એકવાર જોઈ લઈએ. આપણું થઈ ગયું આપણું બીજું આવર્ત, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine અને નિયોન. મીન્સ કે જમણી બાજુથી ડાબી બાજુ જઈએ, મીન્સ કે જમણી બાજુથી ડાબી બાજુ તરફ જઈએ તેમ એના એટોમિક રેડિયસમાં શું થાય છે, વધારો કે ઘટાડો? આપણે લાસ્ટ ટાઈમ જોઈ ગયા. તો જેમ જમણી બાજુથી ડાબી બાજુ જઈએ તેમ એનું એટોમિક રેડિયસ વધતી જાય છે. અહીંયા જોઈએ આપણે ફ્લોરિન, ઓક્સિજન, નાઇટ્રોજન, કાર્બન અને લિથિયમ. તો લિથિયમની એટોમિક રેડિયસ 150 અરાઉન્ડ છે, જ્યારે ફ્લોરિનની એટોમિક રેડિયસ 17 અરાઉન્ડ છે. મીન્સ કે જેમ હવે હું તમને એમસીક્યુમાં એમ પૂછું કે ડાબી બાજુથી જમણી બાજુ જઈએ તો એટોમિક રેડિયસ વધે છે, અથવા તો એમ પૂછું કે જમણી બાજુથી ડાબી બાજુ તરફ જઈએ તો એટોમિક રેડિયસ વધે છે. તો હવે તમારે એ ધ્યાન રાખવું પડશે કે ડાબી બાજુ કયું તત્વ આવેલું છે અને જમણી સાઈડ પર કયું આવેલું છે. તો ડાબી બાજુ લિથિયમ આવેલું છે. લિથિયમ છે તે આપણું એસ વિભાગનું તત્વ છે. બેરેલિયમ છે તે પણ એસ વિભાગનું તત્વ છે અને બોરોન, કાર્બન, નાઇટ્રોજન આ બધા આવે છે આપણા પી બ્લોકના એલિમેન્ટ્સ. તો હું તમને એમ પણ પૂછી શકું કે એસ બ્લોકના એલિમેન્ટની રેડિયસ વધારે હશે કે પી બ્લોકના? તો એ બધું તમારે યાદ રાખવું પડશે અને એક ધ્યાનથી જોવું પડશે. ગોખવાની વસ્તુ નથી, ખાલી સવાલમાં ટ્વિસ્ટ હશે. આપણે ખાલી એક જ વસ્તુ યાદ રાખવાનું છે કે લિથિયમથી ફ્લોરિન બાજુ જઈએ તેમ એટોમિક રેડિયસ ઓછી થતી જાય છે. આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ લીધું હતું. એના પછી આપણે જોયું હતું Ionic radius. Ionic radius અને એટોમિક રેડિયસ. આયોનિક રેડિયસ એટલે શું થશે? આયન બનાવો, ઋણ આયન બનશે હવે અથવા તો પ્લસ આયન બનશે આયોનિક રેડિયસમાં. હવે આપણે આમાં એવું જોયેલું હતું કે પેરેન્ટ્સ આયન કરતાં, પેરેન્ટ્સ એલિમેન્ટ કરતાં એનો જે આયન બનશે ને એની રેડિયસ વધારે હશે. જોયું તો આવું કંઈક આપણે? અહીંયા જો નાઇટ્રોજન અને અહીંયા છે નાઇટ્રોજન -3, મીન્સ કે નાઇટ્રોજન એટલે 7 નંબરનું તત્વ છે, તો એની અંદર 7 પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન હશે. અને N-3 means કે એની પાસે 3 ઇલેક્ટ્રોન વધારે આવી જશે. વધારે આવશે તો માઇનસ થશે અને એ કોઈને આપી દેશે એટલે ઇલેક્ટ્રોન ઓછા હશે તો આવશે પ્લસ. તો નાઇટ્રોજન કરતાં નાઇટ્રોજન આયનની રેડિયસ કેવી છે? વધારે છે. સેવી જેમ એવી જ રીતના ઓક્સિજન કરતાં ઓક્સિજન આયનની રેડિયસ વધારે છે, સલ્ફર કરતાં સલ્ફેટ આયનની રેડિયસ વધારે છે, ફ્લોરિન કરતાં ફ્લોરાઇડ આયનની વધારે છે, ક્લોરિન કરતાં ક્લોરાઇડની વધારે છે. અને આ શું કામ એને આવું છે? તો ઇલેક્ટ્રોન એની અંદર વધારે આવશે તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે રિપલ્સન વધશે. મેન વસ્તુ છે એટ્રેક્શન અને રિપલ્સન ફોર્સ ઉપર પણ આધાર રાખે છે. જો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે રિપલ્સન વધી જશે તો એટમ છે તે આપણો મોટો બનશે અને એટમ મોટો મોટો બનશે તો એની રેડિયસ ડેફિનેટલી વધવાની છે. આ પણ આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા હતા. પછી એક આવ્યું હતું આયનાઇઝેશન એન્થાલ્પી. તો આયનાઇઝેશન એન્થાલ્પી, પહેલાં તો આયનાઇઝેશન એટલે શું? કે કોઈ પણ આયનમાંથી, કોઈ પણ એટમમાંથી આપણે એનામાંથી એક ઇલેક્ટ્રોન દૂર કરીને પોઝિટિવ આયન બનાવીએ છીએ તો એ થશે એનું આયનાઇઝેશન, એને કહેવાય આયોનાઇઝેશન. અને એના માટે જે એનર્જીની જરૂર પડે અથવા જે એનર્જીમાં ચેન્જ થાય, વેરિએશન થાય, એને કહીશું આપણે આયોનાઇઝેશન એન્થાલ્પી. હવે આમાં આપણે શું જોયું હતું કે આયોનાઇઝેશન એન્થાલ્પીમાં એવું હતું કે આયન પ્લસ આયન છે. ધારો કે કોઈ પણ એક તત્વ આપણે સોડિયમ લીધું, તો સોડિયમની જગ્યાએ સોડિયમમાંથી આપણે બનાવશું, સોડિયમનો નંબર કેટલો છે? 11. તો એની બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હશે? 1. તો સોડિયમ શું કરશે? તે એ ઇલેક્ટ્રોન ગુમાવીને એને પ્લસ બનાવશે, પોઝિટિવ આયન. તો એની અંદર થઈ જશે ઇલેક્ટ્રોન કેટલા? 10. તો આમાં આપણે શું જોયું હતું કે આયનાઇઝેશન એન્થાલ્પી છે ને, મીન્સ કે Na plus અને Na, તો એનએમાંથી Na plus બનવા માટે કાં તો આપણે એને ઉર્જા આપવી પડશે, કારણ કે એક ઇલેક્ટ્રોન દૂર કરવો છે, તો એ ઇલેક્ટ્રોન દૂર કરવા માટે ઉર્જા આપવી પડશે અથવા તો તે ઉર્જા મુક્ત કરશે અને એ જે ઉર્જાનો ફેરફાર થયો ને એ થઈ જાય આપણે આયોનાઇઝેશન એન્થાલ્પી. હવે આમાં આપણે એવું જોયું હતું કે આયોનાઇઝેશન એન્થાલ્પી છે ને એ પહેલાં કરતાં બીજાની વધારે હશે. મીન્સ કે Na plus અને Na2+ એ રીતના આપણે જોયેલું હતું, યાદ હોય તો તમને. The second ionization enthalpy will be the bigger than the first ionization enthalpy because it is the more difficult to remove the electron for the positive charge ion than from the neutral atom. આમાં આપણે ઉર્જાની વાત કરતા હતા કે Na માંથી Na plus બનાવવા માટે જેટલી ઉર્જાનો ફેરફાર થશે એના કરતાં Na પ્લસમાંથી Na+2 માટે જેટલો ઉર્જાનો ફેરફાર થશે એ કેવી હશે? વધારે. હવે કેમ એ વધારે થશે? તો હવે હું તમને સમજાવું છું, ધ્યાનથી સાંભળજો. Na એટલે સોડિયમ. સોડિયમનો પરમાણુ ક્રમાંક છે 11 અને એની ઇલેક્ટ્રોન રચના હશે 2 8 1. 2 8 1 એટલે કઈ રીતના? પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન અને એક ઇલેક્ટ્રોન વધ્યો તે ત્રીજી કક્ષામાં હશે. પરમાણુ ક્રમાંક 11, ઇલેક્ટ્રોન રચના 2 8 1. હવે આપણે એમાંથી શું બનાવવાનું છે? આયોનાઇઝેશન કરવાનું છે એનું, એનએમાંથી Na plus. હવે પ્લસ વસ્તુ જ્યારે ક્યારે બને? હવે પાછા એને ઉપર આવી જાઓ, સોડિયમ ન્યુટ્રલ ઉપર. તો એની અંદર જેટલા પ્રોટોન છે એટલા જ ઇલેક્ટ્રોન હશે, એટલે બંને ન્યુટ્રલ હશે ગ્રાઉન્ડ સ્ટેટ પર. હવે આપણે એને પ્લસ બનાવવો છે, તો પ્લસ કઈ રીતના બનશે? કાં તો આપણે એમાં એક પ્રોટોન ઉમેરશું અથવા તો એક ઇલેક્ટ્રોન દૂર કરશું. જો એક પ્રોટોન ઉમેરશું તો શું થશે? એની અંદર 12 પ્રોટોન થઈ જશે ને એની સામે 10 ઇલેક્ટ્રોન, સોરી, 11 ઇલેક્ટ્રોન જ રહેશે. અથવા તો એક ઇલેક્ટ્રોન ગુમાવી દેશું, એનામાંથી એક ઇલેક્ટ્રોન બહાર કાઢી લેશું તો 11 પ્રોટોન રહેશે અને 10 ઇલેક્ટ્રોન થઈ જશે. બંને કન્ડિશનમાં બનવાનું છે Na plus. ઠીક છે? તો હવે પ્રોટોન તો આપણે કંઈ ઉમેરીને નાખી શકીએ એવી સ્થિતિ છે નહીં, કારણ કે એ ન્યુક્લિયસની અંદર આવે અને ન્યુક્લિયસમાં ક્યારેય ફેરફાર આપણે કરી શકીએ નહીં. તો હવે વસ્તુ રહી ઇલેક્ટ્રોન. તો એક ઇલેક્ટ્રોન ગુમાવવો પડશે એની પાસેથી, તો એને Na plus અને આવશે Na2+. 2+ એટલે એ સોડિયમમાંથી બે વાર ઇલેક્ટ્રોન કાઢી લેવાના, મીન્સ કે બે ઇલેક્ટ્રોન કાઢી લેવાના. તો એનએમાંથી Na plus બનાવશું એટલે આપણો એક ઇલેક્ટ્રોન કાઢી લેશું. તો એક ઇલેક્ટ્રોન કાઢી લેશું તો એની પાસે 11 હતા, 2 8 1, એની જગ્યાએ હવે થઈ જશે 10, 2 અને 8, કારણ કે 12ની કક્ષામાંથી ત્રીજી કક્ષામાંથી આપણે એક ઇલેક્ટ્રોન ખેંચી લીધો છે. હવે આપણે એમાંથી બનાવવું છે Na+2, means કે જે Na plus બન્યો, 10 ઇલેક્ટ્રોનવાળો સોડિયમ બન્યો, એમાંથી હજુ એક આપણે ઇલેક્ટ્રોન કાઢી લેવો છે, તો થઈ જશે બે અને કેટલા? આઠ હતા, તો એની જગ્યાએ આવી જશે સાત, બે અને સેવન.
હવે ફરીથી પહેલી વાત, Na માંથી Na plus બન્યો તો ઇલેક્ટ્રોન કઈ કક્ષાનો ગયો? ત્રીજી કક્ષાનો ઇલેક્ટ્રોન ગયો. અને ત્રીજી કક્ષાનો ઇલેક્ટ્રોન ગયો એટલે એની અંદર શું થઈ ગયું? 11 પ્રોટોન અને 10 ઇલેક્ટ્રોન. અહીંયા સુધી સમજ પડી ગઈ? તો 11 પ્રોટોન અને 11 ઇલેક્ટ્રોન પહેલાં હતા, એમાંથી આપણે એક ઇલેક્ટ્રોન કાઢો એટલે 11 પ્રોટોન અને 10 ઇલેક્ટ્રોન એવી સ્થિતિ આવી. હવે એક ઇલેક્ટ્રોન કાઢ્યો એટલે આપણને કંઈક ઉર્જાનો ફેરફાર થયો હશે, જે આપણી આયનાઇઝેશન એન્થાલ્પી કિલો જૂલ પર મોલ યુનિટમાં માપવામાં આવે છે. હવે Na plus એટલે કે ઇલેક્ટ્રોન રચના થઈ ગઈ 2 અને 8. ત્રીજી કક્ષાનો ઇલેક્ટ્રોન વહી ગયો અને બીજી બાકી હવે બે જ કક્ષા રહી. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન. હવે 11 પ્રોટોન અને 10 ઇલેક્ટ્રોન. હવે પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે એટ્રેક્શન ફોર્સ થાય છે. હવે પ્રોટોન વધારે છે તો તે બધા ઇલેક્ટ્રોનને ખેંચી રાખશે અને હવે આપણે જો એમાંથી ફરીથી ઇલેક્ટ્રોન મુક્ત કરવો હશે તો વધારે ઉર્જાનો કંઈક ફેરફાર કરવો પડશે. અને વધારે ઉર્જાનો ફેરફાર કર્યો એનો મતલબ શું થયું કે સેકન્ડ આયનીકરણ એન્થાલ્પી છે તે ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થાલ્પી કરતાં વધારે હશે. ક્લિયર છે આ રીતના? તો અહીંયા આપણે આયોનાઇઝેશન એન્થાલ્પી વિશે જોઈ ગયા હતા. પછી એક આવતું હતું શિલ્ડિંગ ઇફેક્ટ. શિલ્ડિંગ ઇફેક્ટ એટલે એસ વિભાગના તત્વો અને પી તત્વો અને એ મેં તમને આખી વાત કરેલી હતી. આપણું વસ્તુ બાકી હતી અહીંથી. શિલ્ડિંગ ઇફેક્ટ આપણા માટે બહુ આઈએમપી નથી, એટલા માટે હું તમને બહુ ડીપમાં નથી સમજાવતો. હવે આવશે electron gain enthalpy. Electron gain, gain એટલે શું થશે? મેળવવું. ઇલેક્ટ્રોન એટલે ઇલેક્ટ્રોન અને એન્થાલ્પી એટલે કંઈક ઉર્જા જેવું. તો આયોનાઇઝેશન એન્થાલ્પી અને ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી એકબીજાથી અપોઝિટ છે. આયોનાઇઝેશન એન્થાલ્પી શું બનાવતા હતા? ઇલેક્ટ્રોન દૂર કરવા માટેની હતી. તો ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી શું છે? તેની અંદર એક ઇલેક્ટ્રોન ઉમેરવા માટેની એન્થાલ્પી છે. હવે ઇલેક્ટ્રોન દૂર થાય છે, આયનાઇઝેશન એન્થાલ્પી ઇલેક્ટ્રોન દૂર કરે છે તો તે ધન આયન બનાવશે અને ધન આયનને આપણે કેવો કીધો તો કેટાયન. યાદ છે ને કેટાયન અને એનાયન? હવે સેમ એવી જ રીતના ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી. તો ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી શું કરશે? ઇલેક્ટ્રોન અંદર ઉમેરશે. ઇલેક્ટ્રોન અંદર ઉમેરો એટલે થઈ જશે ઋણ આયન અને ઋણ આયનને આપણે શું કહેતા હતા? એનાયન. તો વાત છે ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી છે શું? When an electron is added to the neutral gaseous atom to convert into the negative ion, the enthalpy change accompanying the process is defined as the electron gain enthalpy.
શું કહે છે કે કોઈ ન્યુટ્રલ ગેસ અથવા તો ન્યુટ્રલ ગ્રાઉન્ડ સ્ટેટ ઉપર આપણો કોઈ એલિમેન્ટ છે, એને આમાં આપણે એક્સ તરીકે ધારી લીધું છે. હવે એની અંદર આપણે શું છે, એક ઇલેક્ટ્રોનનો ઉમેરો કરવો છે, એક ઇલેક્ટ્રોન એડ કરવો છે અને એક ઇલેક્ટ્રોન એડ કરીને એને નેગેટિવ આયન, મીન્સ કે ઋણ આયન, મીન્સ કે એનાયન બનાવવો છે. અને જ્યારે ત્યારે એ પરિસ્થિતિમાં જે એન્થાલ્પી, મીન્સ કે ઉર્જાનો વધઘટ થાય કે ફેરફાર થાય, એને કહીશું આપણે ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી. હવે આ પણ એક પ્રકારની એન્થાલ્પી જ છે, એટલે એનો યુનિટ શું આવશે? કિલો જૂલ પર મોલ. હવે electron gain enthalpy provide a measure of the ease with the which an atom adds electron from the anion. Means કે આ ગ્રાઉન્ડ સ્ટેટ પરનો કોઈ એટમ છે, એની અંદર આપણે એક ઇલેક્ટ્રોન એડ કર્યો છે અને બની કયો ગયો છે? એક્સ માઇનસ, મીન્સ કે આપણો નેગેટિવ આયન બનેલો છે. Depending on the elements, the process of the adding an electron to the atom can be either the endothermic and exothermic. હવે એવું કહે છે કે અલગ અલગ તત્વો માટે આ પ્રોસેસ અલગ અલગ હોય છે. ક્યારેક ઉષ્મા ક્ષેપક પણ હોય છે અને ક્યારેક ઉષ્મા શોષક પણ હોય છે. જે તમે દસમામાં ભણી ગયા, ઉષ્મા શોષક અને ઉષ્મા ક્ષેપક. એવી પ્રક્રિયા કે જેની અંદર ઉષ્માનું શોષણ થતું હોય, મીન્સ કે આપણે એને ઉર્જા બહારથી આપતા હોઈએ, એ થઈ છે ઉષ્મા શોષક. અને બીજું આવશે ઉષ્મા ક્ષેપક, મીન્સ કે જે પ્રક્રિયા દરમિયાન આપણને ઉર્જા બહાર મળતી હોય તો એ થશે ઉષ્મા ક્ષેપક. અને એનું અંગ્રેજી નામ છે એન્ડોથર્મિક અને exothermic. Added to the atom and the electro endothermic added to the atom and the electron gain enthalpy is a negative. For the example, group number 17, means કે halogen group, have a very high negative electron gain enthalpy because they attain the stable noble gas electronic configuration by picking up the electron. Means કે શું કહેવા માંગે છે કે જે આપણા 17મા સમૂહનું તત્વ છે, 17મો સમૂહ એટલે કયો થશે? હેલોજન. એને આપણે હેલોજન કહીએ છીએ. 18મો સમૂહ છે તે ન્યુટ્રલ ગેસ, સમૂહ નંબર 1 આલ્કલી ને બીજું છે આલ્કલાઇન ને એસ વિભાગના તત્વો જે બે છે તે. હવે 17મા સમૂહમાં કયું આવશે? Fluorine, chlorine, bromine, iodine. Fluorine, chlorine, bromine, iodine, આ આખો સમૂહ છે તે 17મા નંબર સમૂહ આવર્ત કોષ્ટકમાં. તો હવે 17મા નંબરનો સમૂહ, 17મા નંબરનો સમૂહ છે તો આની બહારની કક્ષાની ઇલેક્ટ્રોનમાં કેટલા હશે? એક એક ઇલેક્ટ્રોન જ ઘટતા હશે. મીન્સ કે આપણે સૌથી પહેલાં લઈ લઈએ ફ્લોરિન. તો ફ્લોરિનનો પરમાણુ ક્રમાંક કેટલો થશે? 9. તો ફ્લોરિનની ઇલેક્ટ્રોન રચના 2 અને 7, 9 થઈ ગયા. પહેલી કક્ષામાં તો બે જ ઇલેક્ટ્રોન સમાઈ શકે, બીજી કક્ષામાં સમાઈ શકે 7, પણ ફ્લોરિન પાસે ટોટલ છે 9, બે તો વયા ગયા પહેલી કક્ષામાં, તો બીજી કક્ષામાં કેટલા વધ્યા? 7 ઇલેક્ટ્રોન. તો તે સાતે સાત વહી જશે બીજી કક્ષામાં. હવે કોઈ પણ તત્વ છે તે પરમાણુ કક્ષાનો અષ્ટકના નિયમ પ્રમાણે બહારની કક્ષામાં 8 ઇલેક્ટ્રોન કરીને સ્ટેબલ થવાનો ગુણધર્મ ધરાવે છે. કોઈ પણ તત્વ હોય તેને સ્ટેબલ રહેવું હોય એટલે ફ્લોરિનની પાસે બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 7. ઘટે છે કેટલો? એને કોઈ પાસેથી એક ઇલેક્ટ્રોન મળી જાય તો એની અષ્ટક રચના પૂરી થઈ જાય અને તે નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરી લે, 2 8, અને કયો આયન બની જશે? ફ્લોરિન માઇનસ, F minus, કારણ કે એક ઇલેક્ટ્રોન એને મેળવી લીધો. તો આ લોકો છે ને, આ આખો સમૂહ છે ને તે ઇલેક્ટ્રોન ગોતતું હોય બધા પાસેથી, એને એક ઇલેક્ટ્રોન મળી જાય ને તો એ સ્ટેબલ થઈ જાય. તો એ એક ઇલેક્ટ્રોન મેળવી જાય ને તો એનું શું થશે કે એની એન્થાલ્પી કેવી હશે? હાઈ નેગેટિવ હશે, હાઈ પણ કેવી? નેગેટિવમાં હશે. મીન્સ કે એ ઇલેક્ટ્રોન ગોતતું જ હશે, એને કોઈની પાસેથી ઇલેક્ટ્રોન મેળવીને અષ્ટક રચના પૂરી કરવી હોય. જેમ કે માની લો ક્લોરિન, ક્લોરિનનો પરમાણુ નંબર છે 17, મીન્સ કે એની અંદર 17 પ્રોટોન અને 17 ઇલેક્ટ્રોન હશે. હવે 17 ઇલેક્ટ્રોન છે તો ગોઠવાશે કેમ? પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8 જ સમાય તો 8 વહી ગયા, 2 ને 8 10, ત્રીજી કક્ષા બાકી રહી તો એની અંદર કેટલા સમાઈ શકશે? ત્રીજી કક્ષામાં એમાં પણ 8 જ સમાઈ શકશે. અને ક્લોરિન પાસે વધેલા છે કેટલા? 7, તો ઘટ્યો કેટલો? એક ઇલેક્ટ્રોન. તો ક્લોરિન શું કરશે? એક ઇલેક્ટ્રોન મેળવીને ઋણ આયન બની જશે. શું કામ એને ઋણ આયન બનશે? કારણ કે એની અષ્ટક રચના પૂરી કરવા માટે. અષ્ટક રચના પૂરી થશે તો એનો પરમાણુ એની અંદર આવશે 18 ઇલેક્ટ્રોન, અને 18 ઇલેક્ટ્રોન થશે તો પહેલી કક્ષામાં 2, બીજીમાં 8 અને ત્રીજીમાં 8, તો એ નિષ્ક્રિય નોબલ ગેસ જેવો થઈ જશે. એટલે 17મા સમૂહના તત્વો છે ને તેની એન્થાલ્પી કેવી હશે? તેની એન્થાલ્પી હશે હાઈલી નેગેટિવ. એવી જ રીતના બીજી બાજુ જોઈએ કે નોબલ ગેસ મીન્સ કે આપણો 18મા તત્વોના 18મો સમૂહ છે, હિલિયમ, આર્ગોન ને તે બધા, તો એમાં શું થશે? એના other hand the noble gases have the large positive electron gain enthalpy because the electron has to enter the next higher principal quantum level, leading the very unstable electronic configuration. It may be noted that electron gain enthalpy have the large negative value toward the upper right to the periodic table.
હવે છે 18મા સમૂહના તત્વો. તો 18મો સમૂહ તો ઓલરેડી નિષ્ક્રિય જ છે, એટલે એ શું કરશે? ઇલેક્ટ્રોન આપણે એની અંદર નાખવો છે ને, તો એ પહેલાં તો એક્સેપ્ટ જ નહીં કરે, કારણ કે એ અનસ્ટેબલ થઈ જશે. અને ફરીથી કે એ એની એક નવી સેલ ઉત્પન્ન કરશે. ધારો કે પ્રથમ બીજી સેલમાં બે ઇલેક્ટ્રોન, સોરી, પહેલીમાં બે ઇલેક્ટ્રોન, બીજીમાં આઠ ઇલેક્ટ્રોન, ત્રીજીમાં આઠ ઇલેક્ટ્રોન. હવે કોઈ એવો તત્વ છે કે એને 18 નંબરનો તત્વ આપણો આર્ગોન લઈ લઈએ, તો એમાં શું થશે? 2 8 8 એ રીતના ઇલેક્ટ્રોન રચના પૂરી છે. હવે આપણે એની અંદર કોઈ ઇલેક્ટ્રોન નાખશું તો એ ચોથી કક્ષામાં થશે. એટલે મીન્સ કે એનું energy level, quantum level leading, means કે એનો મતલબ છે તે ચોથી કક્ષા નવી ઉમેરાશે એમાં અને કોઈ અને અનસ્ટેબલ થઈ જશે. તો કોઈ એવી વસ્તુ નથી કે જે અનસ્ટેબલ થવા માગતી હોય પિરિયોડિક ટેબલમાં. તો એની છે ને ઇલેક્ટ્રોન ગેન એન્થાલ્પી કેટલી હશે? હાઈલી પોઝિટિવ હશે. મીન્સ કે એ એક્સેપ્ટ જ નહીં કરે ઇલેક્ટ્રોન. તમે ગમે એટલું ટ્રાય કરશો, પછી બહુ તેના પર પ્રેશર અને દબાણ આપીએ તો પછી એની અંદર ઇલેક્ટ્રોન લઈ લે. મીન્સ કે એને વધારે એનર્જીની જરૂર પડે છે. જ્યારે પહેલાંને કેવી છે? હાઈલી નેગેટિવ, મીન્સ કે ઝડપથી લઈ લેશે. અમુકને આપણને એનર્જી આપશે કે ભાઈ, તમે મને ઇલેક્ટ્રોન આપો, હું તમને એનર્જી આપીશ. આ હતું electron gain enthalpy. As a general rule, electron gain enthalpy become a more negative with increase the atomic number across the period. Means કે જેમ જેમ એટોમિક નંબર વધતા જશે તેમ તેમ પેલું નેગેટિવ થતું જશે. The effect nuclear charge increase from left to right across the periodic and constantly it will be easier to add electron to the smaller atom, since the add the electron on the average would be closer to the positively charged nucleus. Means કે આ શું કહેવા માંગે છે? જેમ જેમ આપણે પરમાણુ મોટો થતો જશે તેમ તેમ એની અંદર ઇલેક્ટ્રોન ઉમેરવો સહેલો થઈ જશે. હવે ઇલેક્ટ્રોન ઉમેરવો એમાં સહેલો કેમ થશે? કારણ કે ઇલેક્ટ્રોનની અંદર પોઝિટિવ અને નેગેટિવ ચાર્જ છે. હવે નાનો એટમ હશે તો કેન્દ્ર અને કક્ષક બંને વચ્ચેનું ડિસ્ટન્સ ઓછું હશે, તો એની વચ્ચે એટ્રેક્શન ફોર્સ વધારે હશે. પણ જો નેગેટિવ ચાર્જ એટલે મોટો એટમ હશે તો કેન્દ્ર અને ઇલેક્ટ્રોન, બહારના ઇલેક્ટ્રોન વચ્ચે ડિસ્ટન્સ વધી જશે. ડિસ્ટન્સ વધી જશે તો એટ્રેક્શન ફોર્સ નબળું પડશે, તો એની અંદર આપણે ઇલેક્ટ્રોન સહેલાઈથી નાખી શકશું, એવું કહેવા માંગે છે. We should also expect the electron gain enthalpy to become a less negative as we go down the group because the size of the atom is increased and the added electron would be further from the nucleus. Means કે આપણે ઉપરથી નીચે તરફ આવીએ આવર્ત કોષ્ટકમાં તેમ ડેફિનેટલી તેનું શું થશે? એટોમિક રેડિયસ વધવાની છે. હવે એટોમિક રેડિયસ વધવાની છે તો એને કારણે મેં તમને કીધું તેમ કે ઓછી નેગેટિવ થતી જશે ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી. તો આ હતું ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી. હવે છે ઇલેક્ટ્રોન નેગેટિવિટી.
ઇલેક્ટ્રોનેગેટિવિટી શું છે જોઈએ. A quantitative measure of the ability of an the atom in the chemical compound to attract and share electron itself is called the electronegativity. Means કે શું કરવાનું છે કે જ્યારે કોઈ પણ એક અથવા એક બે અથવા તેથી વધારે તત્વો ભેગા થઈને કેમિકલ રિએક્શન બનાવે છે, કેમિકલ બોન્ડિંગ બનાવે છે. આપણું ઓલમોસ્ટ નેક્સ્ટ ચેપ્ટર એ જ હશે, કેમિકલ બોન્ડિંગ. કઈ રીતના બે તત્વો એકબીજા સાથે જોડાય છે, કઈ રીતના સોડિયમ અને ક્લોરીન એકબીજા સાથે જોડાઈને આપણને સરસ મજાનું મીઠું આપે છે, NaCl, sodium chloride. તો ઇલેક્ટ્રોનેગેટિવિટી એટલે શું? કે જ્યારે પણ કોઈ પણ બે તત્વના પરમાણુઓ એકબીજા સાથે જોડાઈને બોન્ડિંગ કરે છે ત્યારે શું બને કે ઇલેક્ટ્રોનની આપલે થઈ જાય બંને પરમાણુ વચ્ચે. કાં તો એક પરમાણુ બીજા પરમાણુને ઇલેક્ટ્રોન આપે, અથવા તો એક પરમાણુ બીજા પરમાણુ પાસેથી ઇલેક્ટ્રોન લે, અથવા તો બંને તત્વોના પરમાણુ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી નાખે. એ આપણે કેમિકલ બોન્ડિંગ નામના ચેપ્ટરની અંદર ડીપમાં જોશું. તો જ્યારે આવી પરિસ્થિતિ આવે છે ત્યારે કયું તત્વ ઇલેક્ટ્રોન આપવાની વૃત્તિ વધારે ધરાવે છે એ વસ્તુને કહેવાશે ઇલેક્ટ્રોનેગેટિવિટી. કે જ્યારે કોઈ પણ બે તત્વના પરમાણુઓ એકબીજા સાથે કમ્પાઉન્ડ થાય, જોડાય છે, તો ત્યારે કયો તત્વ ઇલેક્ટ્રોન આપે છે અથવા કયો તત્વ ઇલેક્ટ્રોન લે છે, અથવા તો ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. અને એ ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય ત્યારે ઇલેક્ટ્રોન કયા તત્વ બાજુ ખેંચાય છે એને કહેવાશે ઇલેક્ટ્રોનેગેટિવિટી. હવે હું તમને સિમ્પલ વસ્તુમાં સમજાવું કે કોઈ પણ બે માણસ છે એ ભાગીદારી કરીને એક ધંધો ચાલુ કરે છે અને થોડોક સમય પછી એક ભાગીદાર છે તે આખો ધંધો એના તરફ ખેંચી લે છે. તો જે ભાગીદારે એના તરફ ધંધો ખેંચી લીધો એની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે એવું હું કહી શકું, અને જેને પોતાની તરફ ધંધો ખેંચી નથી શક્યો તેની ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓછી છે. એ બંનેની કમ્પેરિઝન સમજાઈ ગયું ઇલેક્ટ્રોનેગેટિવિટી એટલે શું? A quantitative measure of the ability of an atom in a chemical compound to attract shared electron to itself called electron negativity. હવે છે કઈ રીતના, આ આખું તમને મેં પિક્સ બતાવેલો છે. આ રીતના ઇલેક્ટ્રોનેગેટિવિટી આમ ડાબી બાજુથી જમણી બાજુ જતા વધે છે.
નીચેથી ઉપર તરફ જતા ઇલેક્ટ્રોનેગેટિવિટીમાં ઇન્ક્રીઝ થાય છે, એટોમિક રેડિયસમાં ઘટાડો થાય છે, ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી છે, આયોનાઇઝેશન એન્થાલ્પી છે. આ ફોટા ઉપરથી તમે બધી જ વસ્તુ જોઈ શકશો. હવે હું તમને એમ કહું કે હું આવર્ત કોષ્ટકની અંદર ઉપરથી નીચે તરફ આવું છું તો મારે એટોમિક રેડિયસમાં શું ફેરફાર થશે? તો આપણે એટોમિક રેડિયસ એરોવાળો જુઓ તો ભાઈ, એટોમિક રેડિયસ વધે છે. એમ પૂછું, ઇલેક્ટ્રોનેગેટિવિટી ઉપરથી નીચે બાજુ આવું છું તો ઘટે છે, પણ નીચેથી ઉપર બાજુ જાઉં છું તો વધે છે. એવી જ રીતના અત્યારે આપણે જે ચાર વસ્તુ જોઈએ તે ચારે ચાર મેં આમાં દર્શાવેલી છે. હવે fluorine has the highest electronegativity value 4. હવે વેલ્યુ 4 કઈ રીતના આવ્યું એ આપણે પછીથી જોશું નેક્સ્ટ ચેપ્ટરમાં. પણ સૌથી વધુ આવર્ત કોષ્ટકમાં સૌથી વધારે ઇલેક્ટ્રોનેગેટિવ હોય ને તો તે છે ફ્લોરિન. હવે નોન મેટાલિક, નોન મેટાલિક એટલે મેટલ ના હોય ત્યારે, તો આવર્ત કોષ્ટકમાં જમણી બાજુથી ડાબી બાજુ આવીએ તેમ મેટલ તત્વો મેટાલિક થાય છે અને પેલી બાજુ જઈએ તે નોન મેટલ થાય. મીન્સ કે એસ વિભાગના તત્વો છે તે પ્યોર મેટલ છે આપણા. The non-metallic elements have a strong tendency to gain electron. Therefore, electronegativity is directly related to that non-metallic property of the electron. Means કે જે અધાતુ તત્વોના પરમાણુ છે ને તેની તે ઇલેક્ટ્રોન નેગેટિવિટી વધારે હોય છે, કારણ કે તે ઇલેક્ટ્રોન ખેંચવાનો ગુણધર્મ ધરાવે છે. હવે સોડિયમ ક્લોરાઇડ, મીઠુંની વાત કરીએ, NaCl, તો Na છે તે ધાતુ છે, Cl છે તે અધાતુ છે. તો એમાં ઇલેક્ટ્રોનેગેટિવિટી મીન્સ કે ભાગમાં આવેલા ઇલેક્ટ્રોન ક્લોરીન છે ને ખેંચી જશે એની પાસે. હવે ધાતુ તત્વની ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓછી છે. It can be further extended to say that the electronegativity is inversely related to the metallic property of the elements. Means કે જે તત્વો જેટલું વધારે મેટલ એની ઇલેક્ટ્રોનેગેટિવિટી એટલી ઓછી. Metallic property proportional to the 1 upon electronegativity. ને જેટલું અધાતુ તત્વો એટલી એની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે. Thus, the increase the electronegativity across the period accompanied by the increase the non-metallic property. Means કે જેમ જેમ નોન મેટાલિક પ્રોપર્ટી વધતી જશે તત્વની, એમ એમ તેની ઇલેક્ટ્રોનેગેટિવિટી પણ વધતી જશે. Similar, the decrease in the electronegativity down to the group. Means કે ઉપરથી નીચે બાજુ આવીએ તેમ શું થશે? ધાતુ તત્વો વધતા જશે એટલે ઇલેક્ટ્રોનેગેટિવિટી ઘટતી જશે. એવી જ રીતના જેમ જમણી બાજુથી ડાબી બાજુ તરફ, સોરી, ડાબી બાજુથી જમણી બાજુ તરફ જઈએ તેમ ધાતુ તત્વોના ગુણધર્મોમાં ઘટાડો થશે, તો ઇલેક્ટ્રોનેગેટિવિટી એની પણ વધતી જશે.
હવે આવશે oxidation state. Oxidation એટલે શું? કોઈ પણ તત્વની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવાની પ્રક્રિયા, એને કહેવાય oxidation. The value equal to the number of the electron present in the outermost shell, the valence electron. The valence equal to the number of electron present in the outer of the shell. The term oxidation state interchangeably means the valence. હવે આ વસ્તુ શું છે કે જ્યારે આપણે એક ચેપ્ટર આવશે ધાતુના ઓક્સાઇડ, ધાતુના સંયોજનો, એની અંદર આવશે the oxide of the metal. Means કે કોઈ પણ તત્વ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે તો શું કામ કરે છે, કઈ રીતના કરે છે અને એમાં શું ફેરફાર થાય છે, એ આપણે જોશું ઓક્સિડેશન સ્ટેટની અંદર. અત્યારે શું તમે માની લો, તે વેલેન્સ ઇલેક્ટ્રોન છે ને, જેટલા બહારની કક્ષામાં, જે તત્વની બહારની કક્ષામાં જેટલા મુક્ત ઇલેક્ટ્રોન હોય ને, એને એનું ઓક્સિડેશન સ્ટેટ કહેવાય. અને આપણે આને ડીપમાં એક આખું ચેપ્ટર ભણવાના છીએ. The term oxidation state interchangeably means the valence. Fluorine has the oxidation state of the -1, but the compound like OF2 is the exhibit the +2 oxidation state. હવે ફ્લોરિનની વેલેન્સ કક્ષામાં ઇલેક્ટ્રોન કેટલા છે? 7. હવે એને અષ્ટક રચના પૂર્ણ કરવી હોય તો એક ઇલેક્ટ્રોન મેળવવો પડશે, નહીં કે ગુમાવવો પડે. તો એ એક ઇલેક્ટ્રોન મેળવશે, મીન્સ કે એનું ઓક્સિડેશન સ્ટેટ કેટલું છે? 1, પણ કેવું? માઇનસ, કારણ કે મેળવવાની વૃત્તિ ધરાવે. હવે બીજું છે, ફ્લોરિનની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઓક્સિજનના ફ્લોરાઇડ OF2 બનાવે છે. OF2 means કે એક ઓક્સિજન.